નમસ્કાર ગુજરાત, મેઘરાજાના કરો ખમૈયા. ગુજરાત રાજ્યમાં ફરી એકવાર એક નવી સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી લો પ્રેશરના કારણે ગુજરાત રાજ્યની પથારી ફરી શકે છે. ગુજરાતની અંદર ઓચિંતાનું ગમે ત્યારે આભ ફાટતું જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે કડાકા ભડાકા પણ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ ધીમી ગતિએ ગુજરાત તરફ દિશા દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે ઘોર અંધકાર છવાયેલો જોવા મળ્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુરના વિસ્તારોમાં પોતાનું લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં અને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પવનોની ઝડપોની અંદર અત્યારે વધારો થતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ફરી એકવાર પાણી પાણીનો માહોલ જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી, નાળા અને રોડ રસ્તા છલકાતા જોવા મળશે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર અને આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે મોટીને મહત્વની આગાહી રાજ્ય માટે કરવામાં આવી છે. ગુજરાતની અંદર જોવા મળશે મુશળધાર અને ધોધમાર વરસાદ. જી હા મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યની અંદર હવાનું દબાણ તીવ્ર બનીને બંગાળની ખાડીને અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે જ હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા પંથકોની અંદર મધ્યમથી હળવાને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે પણ આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું એક હળવા દબાણનું પ્રેશર અત્યારે આગળ વધીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને મધ્ય ભારતના વિસ્તારોની અંદર પહોંચીને પોતાનો સ્ટ્રફ સિસ્ટમનું તીવ્ર દબાણ દર્શાવતું જોવા મળ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને મુંબઈ અને બેંગલુરુના વિસ્તારો સુધી આ સિસ્ટમનો એક હળવો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આગામી કલાકોમાં ગુજરાતની અંદર કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે.
રાજ્યની અંદર વરસાદનો એક ભારે ને નવો રાઉન્ડ આવશે, જેના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે ગુજરાત રાજ્યમાં વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ હળવેથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને મધ્ય ભારતના વિસ્તારોમાં આ સિસ્ટમનું પ્રકોપ વધતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર ઘોર અંધારી રાત્રિ દરમિયાન ભારે વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું આગમન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર આ સિઝન દરમિયાન મેઘમહેર તાંડવ અને અતિભારે વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાતના ભિન્ન ભિન્ન અને વિવિધ વિસ્તારોમાં 67% સુધીનો આ સિઝનનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 42% સુધીનો સૌથી ઓછો વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો સૌથી વધારે કચ્છના વિસ્તારની અંદર 82% સુધીનો વરસાદ આ સિઝનનો કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન 46% સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું હતું ને જેના કારણે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 77% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને લીલોછમ ગણાતો એવો વિસ્તાર કે જેમાં જાડી ઝાખરાની સાથે પુષ્કળ વૃક્ષો જોવા મળે છે તેવા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ 72% સુધીનો વરસાદ આ સિઝનનો ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર અનેક ક્ષેત્રોની અંદર 10 ઇંચથી લઈને 16 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર આ સિઝન દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે. હાલ ગુજરાત રાજ્યની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે, પરંતુ આગામી 17 તારીખથી રાજ્યની અંદર નક્ષત્ર બદલાતું જોવા મળશે અને મઘા નક્ષત્ર ગુજરાતની અંદર આગામી 17 તારીખથી શરૂ થતું જોવા મળી શકે છે. અને આ નક્ષત્રનું પાણી ગુજરાતના અનેક વિસ્તારો માટે શુભ માનવામાં આવે છે અને ખાસ કરીને ખેડૂતો માટે તો આ પાણી ખૂબ જ અગત્ય માનવામાં આવે છે. આ પાણીનો સંગ્રહ કરવાથી આખા વર્ષ સુધી પાણીને સંગ્રહિત કરી શકાય છે અને પાણી ખૂટતું નથી તેવી પણ એક માન્યતા માનવામાં આવી રહી છે. અને આગામી 17 તારીખથી ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્ર શરૂ થતું જોવા મળશે અને આ નક્ષત્ર દરમિયાન પણ રાજ્યની અંદર ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ આગામી દિવસોમાં ગુજરાતની અંદર ભારેથી લઈને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ ખાબકતો ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે, જેવું પણ અત્યારથી જ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી લો પ્રેશર સિસ્ટમ પોતાના ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને પોતાની દિશા ગુજરાત તરફ દર્શાવતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે, જેના કારણે આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ હવે આ ક્ષેત્રોની અંદર વધતું જોવા મળી શકે છે. સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને અંધકારની વચ્ચે આગામી કલાકોમાં મેઘરાજાનું દબાણ ગુજરાત ઉપર સક્રિય થઈને મેઘતાંડવ દર્શાવતું જોવા મળી શકે છે. વિવિધ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ આજે ગુજરાતમાં વરસતો જોવા મળશે. જેમાં જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવતા પવનોના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને સિસ્ટમનો પટ્ટો ગુજરાત ઉપર લંબાયેલો હોવાના કારણે આમોદ, રાજપીપળા, ભરૂચ અને નર્મદાના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર વાદળો ઘેરાતા જોવા મળશે. સાથે જ વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે આજે ભારે વરસાદ આમોદ, ભરૂચ, રાજપીપળા અને નર્મદાના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, બોટાદ, જસદણ અને અમરેલીના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાની ધબડાટી આગામી કલાકોમાં જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે વડોદરાના જિલ્લાની અંદર ખંભાત, નડિયાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આગામી કલાકોની અંદર રાત્રિ દરમિયાન ખાબકતો જોવા મળી શકે છે. સાથે સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, વિરમગામની સાથે પાટણના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને આમ ગુજરાતના અનેક પંથકોમાં આગામી કલાકોની અંદર વીજળીના ચમકારાની સાથે સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના વિવિધ ક્ષેત્રોની અંદર વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકતો જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ આજે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં ધીમેથી હળવો વરસાદ જોવા મળી શકે છે. ભરૂચના જિલ્લાની અંદર રાજપીપળા, આમોદ અને નર્મદાના જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે, જેમાં દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ઉના, અમરેલીની સાથે ભાવનગરના વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. તો બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જામનગરના પંથકોમાં સુરેન્દ્રનગરના જિલ્લાની સાથે સાથે મોરબીના જિલ્લાની અંદર પણ દબાણ મજબૂત બનીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ ગુજરાતના વિવિધ પંથકોની અંદર મેઘરાજાની તીવ્ર સવારી આવીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે સિસ્ટમનું જોર દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે અનેક વિસ્તારોમાં આગામી કલાકોમાં સારો એવો વરસાદ ખાબકતો જોવા મળશે. કચ્છના વિવિધ ક્ષેત્રોની અંદર અત્યારે કાળા વાદળો ઘેરાઈને અત્યારે લો પ્રેશર સિસ્ટમનું અસર કચ્છના વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. કચ્છના પંથકની અંદર આજે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી અને નળિયાના પંથકોમાં વાદળોનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું દબાણ હવે વધતું જોવા મળશે અને ઠેર ઠેર પંથકોની અંદર ગાજવીજ સાથે આજે મધ્યમ વરસાદની આગાહી કચ્છ માટે જાહેર કરી દેવામાં આવી રહેલી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ દાહોદ, ખંભાતના વિસ્તારોમાં, સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર લુણાવાડાનો વિસ્તાર અને અહેમદાબાદના જિલ્લાઓમાં આજે સારો એવો વરસાદ રાત્રિ દરમિયાન ખાબકતો જોવા મળશે. તે ઉપરાંત ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર ગોધરાનો વિસ્તાર, બોડેલીના વિસ્તાર, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળશે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર અને રાત્રિ દરમિયાન ભારે જળબંબાકાર વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવતા તીવ્ર પવનોના કારણે અત્યારે ઘોર અંધકાર સાથે વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળ્યા છે. રાધનપુરનો વિસ્તાર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માનો વિસ્તાર, વિરમગામના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર અને થરાદના પંથકોમાં વાદળોનું ઝુંડ આવીને અત્યારે ગુજરાત ઉપર દબાણ સક્રિય કરતું જોવા મળ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં અત્યારે વાદળોનો ઘેરાવો મજબૂત બનીને સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર જોર દર્શાવતો જોવા મળ્યો છે અને જેના કારણે આગામી કલાકોની અંદર આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ વહેલી સવાર દરમિયાન ગુજરાતના અનેક પંથકોની અંદર કાળા વાદળો સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ધોધમારથી લઈને જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે, જેવી પણ નવી મોટીને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.